આજે આપણે ફણસનું શાક બનાવવાના છે. તો આ ફણસ છે આ રીતે કટ કરેલા લીધા છે અને સાથે ડુંગળી છે, સરસોનું તેલ છે, આ બધા મસાલા છે, લસણ આદુની પેસ્ટ છે અને આ દેશી ટામેટાનું પલ્પ કાઢ્યો છે એ છે. તો સૌપ્રથમ આ જે ફણસ છે એને આપણે બાફી લઈશું અને બે ત્રણ વાર ધોયા છે કટ કરીને. ગેસ ગરમ કરીને એમાં આ રીતે પાણી નાખવાનું, પછી તેમાં હળદર થોડી નાખશું, થોડી થોડું મીઠું નાખશું છે એ એડ કરવાનું છે. અને આ રીતે બંધ કરીને એક વિસલ પાડવાની છે. સાથે સાથે ફણસના શાક સાથે ખાવા માટે ચોખાના પૂડા બનાવ્યા છે, પૂડા છે. આ ફણસ છે જે બફાઈ ગયું છે, હવે એને ચેક કરી લઈએ. આ રીતે એક ફણસ કાઢ્યો છે, જો સરસ રીતે થઈ ગયું છે કૂક. જે આ પાણી એને આ રીતે અલગ કરી દેવાનું છે. અને આ પાણીને રાખવાનું છે, એ ગ્રેવીમાં કામ આવશે. તો આ ફણસ છે એ સરસ રીતે કૂક થઈ ગયું છે. એ જ કે કુકરને પાણીથી આ રીતે વોશ કરીને લઈ લેવાનું છે. હવે એમાં પાણી બળી જાય પછી તેલ નાખશું. હવે આ સરસવનું તેલ લીધું છે, એ લગભગ થોડું વધારે જોઈએ, પણ હું આટલા તેલનો ઉપયોગ કરું છું. અને એને આ રીતે સરફેસ પર બધી બાજુથી કોટ કરી લેવાનું છે, એટલે ફણસ ચોંટી નહીં જાય. એક બાજુ ચોખાના રોટલા બની રહ્યા છે અને એક બાજુ આ તેલ થોડું ગરમ થાય એટલે એમાં ફણસના પીસીસ નાખીશું.
થઈ ગયું છે. તો આ રીતે આમાં પીસીસ નાખવાના છે, થોડા થોડા કરીને નાખવાના.
હવે આ જ તેલમાં આપણે જીરું લઈશું, એને તતડા.